છે. એડવર્ટાઈઝ પછી યુપીઆઈ ઉપર ક્લિક કરીશું. ક્લિક કરીશું અને અહીંયા થોડી વાર, થોડો સમય રાહ જોવાની છે. તો ત્યાં અહીંયાથી કટ કરીશું અને 10 રૂપિયાનો ઓપ્શન છે અહીંયા છે અને યુપીઆઈ અમારી પેસ્ટ કરીશું અને થોડી વાર લોડિંગ થશે. અને હા, થોડી વાર લોડિંગ થશે અને આ અમારો વિડ્રો સક્સેસફુલી રિક્વેસ્ટ થઈ જશે. થોડી જ વાર, થોડી જ વાર, થોડી જ વાર. અને પેલા ખાતામાં તો ખાલી અમારી પાસે કેટલા રૂપિયા પડ્યા હતા અને સક્સેસ થઈ ગયો અને ઉપરથી નોટિફિકેશન અમને મળ્યો છે કે 10 રૂપિયાનું પેમેન્ટ અમને મળી ગયું છે. તો સૌથી પહેલાં તો આ જોઈ શકો છો, દેખી શકો છો કે અહીંયા સાફ સાફ લખેલું છે કે પેમેન્ટ સક્સેસફુલી. અને હા, ઉપરથી આ અહીંયા પણ જોઈ શકો છો. તો અહીંયાથી અમે બેક કરીશું અને એને હટાવી દઈશું અને ફોનપે અમારું ચાલુ કરી દઈશું. પહેલાંમાં તો ખાલી 3 રૂપિયા જ પડ્યા હતા અને પહેલાંના 3 રૂપિયા છે અને કટ કરીશું. કટ કરવા પછી પાછા અહીંયા જઈશું એટલે જો કે પેમેન્ટ વધી ગયું છે. અને ટ્રાન્ઝેક્શન ચેક કરવું હોય તો અહીંયાથી આ જોઈ શકો છો, ક્રેડિટ થયેલા છે માત્ર ને માત્ર 51 સેકન્ડ પહેલાં જ અહીંયા જોઈ શકો.